બરોબર રહેશો ને?
આ રહી.
જોવા તો ખરા.
હા, મારું ભીમપુર. હા, ઘૂમતા કા શોકન છે ઘર?
અલે આ બોર્ડ કીધું તું કે બોર્ડ છે કોક એ મારેલું. આ રહ્યું, આ રહ્યું, આ રહ્યો રસ્તો છે લાગે.
હા, આ રહ્યું કા?
ભૂલી ગયો છો, હમણાંથી આવ્યો નહીં ને એટલે.
આ રહ્યું કા?
મારા હાટુનું ઘર આ રહ્યું જ છે પોપટ.
એ
ઉભો રે,
તાર હાઢું ના આવું બોલાતું હે?
મારા હાટું નહીં બોલતો મૂર્ખા, તને કીધું.
અરે મને કીધું
એ એ એ મૂળ મફત શીરો ખાવા આવ્યો છે એટલે છે ને થોડો હાચવીને રે, નકર મારું મગજ જાશે ને એટલે ગોત્યો નહીં જાય.
ઓય અંગાત આવ્યો છું હું તો શી શિયાળાનો શીરો ખારો ભાવે મને તો, એટલે આવ્યો છું.
ભાવા તે હેડ હેડ સોનો મોળો જો ઈ છે ને વધારે બોલતો ના.
એટલે બધા તો નહીં ઇજ્જત મારી તમે કાઢો છો.
મારો મારો હાડું કરોડોમાં એક છે, આવું કીધું.
હા હેડો હવે.
એ તારી પાઘડીએ મનડો મોયો હાડું, મારા પાઘડીએ મનડો મોયો.
આવો હાડો.
આવો તો ભલે કીધું, પણ આ ભંગારમાં વેચી મારો, હજી હું હંગરી રહ્યા છો ને
ઓ ના ભંગાર ના કહેવાય, આ તમારા કાકાની નિશાની છે.
તમારા કાકાની નિશાની ઓવા લાગત છે. હવે
ઘૂમતા કા હું આવ્યો તમે તે તારા હાઢું નીકળ આયા છો ઘેર તો અટકું બોલતા નહીં તારે તો.
પૂજા એટલે ઓય હું ગમ
ઓય બધા ના બોલો.
હું તને અંગાત લઈને આવ્યો છું, તું મને નહીં લાવ્યો એટલે વધારે બોલ ના.
અને તા તારા હાઢું તો કંજૂસ છે, હજી સાયકલ એ નહીં વેચી.
સાયકલ ના વેચે ના વેચે તો હું કીધું, પણ આ તો ઈવન હવે કાકાએ લઈ આલી છે અને કાકો જતા રહ્યા છે એટલે છેલ્લી નિશાની છે.
હા નિશાની હે કે તે ઈમાનદાર?
લેડો ઘેર પોત બે હેડો તો ખરા ઘેર તે વાયકણ હું પૂછે એમ ના.
એટલે સાનું એ નહીં પૂછો. વાલોળો આવી છે હાડું, હું વાલોળો વેણીને આવું તાન.
હાલ નહીં વેણવા પેલા સોના મને હવે હેડો તો ખરા.
એવું હાટું તો હાડું છે. આ શીનો બસકો મિલ્યો છે.
આ તો છોકરો દફતર છે, વાય પડ્યા છે.
હા સામે લેજો ફટાફટ. આપણો કોઈ શરમ નહીં, આપણે મોઢે માગી જ લઈએ છીએ. આ કીધું
અરે આ ખોટ તો વહેલા હતી પણ થઈ રહી તો ખોટ તો નહીં.
સાચી વાત.
સાય છે ને મેલવો ના, એ બુધાલાલ ના એક ખોટ લેવા જવા દે, ના તો ભાટકી લેવા જવા દે.
હાડું ઉભા રહો કી કીધું તમે સા મેલો એટલી ગાળ છે ને હું વાલોળ વેણી નાખું, પણ હું વેણતો થઉં મને વેચ તો ફાવી કે વધારે વેણું તો પાંચ દસ કિલો તાણ
શું થાય શું થાય? પણ હું વેણ ને આલું છું પાછા. હા કે એ કોઈ વેસવા નહીં આલવાની, આ તો ખાવા આલવાની છે કોઈ.
પૈસા તો ઉભા કરવા પડે કે આટલા ઉજી આયા છે ને આપણે કોઈ શરમ નહીં.
એ તો બસ હું હું બસ વેણ ને આલું સનમાં બેહા હું પેલો.
એ ઘૂમતા ઘૂમતા કા તે તારા હાઢું નીકળ છો, થોડી તો આબરૂ રાખો.
હા ફટાફટ. હા તંચો હવે આબરૂ ગામમાં નહીં તો હોય શોતી હોય. હા
આપણા ગામમાં તો કૂતરું નહીં ઓળખતું તન.
એ હાઠો હું આવું.
હા હા જલ્દી જઈને આવજો.
હો હારું હાલ જ આવ્યો.
કળબા સાડે
હું તમારી કેમ થતો હતો આ ખોટ લેવા જતો હતો.
શામ આ મહેમાન કોણ આવ્યું છે કાળુબા?
એ તમારા હાઠું આયા છે.
એવું છે એમ કે હા, હું તાર ઘેર આવતો હતો અને તમે શું જતા હતો?
અને તમે શા વાટકું લઈને ઉપડ્યા છો? મારા ઘેર હું લેવા? હું તમારી ખોટ લેવા જતો હતો.
હું એ તમારી કઈ ખોટ લેવા જ આવતો હતો.
મારા એ ખોટ થઈ રહી છે તો.
અને આ મહેમાન ભરમાં આવો કઈને આવું ભરો. આવો મહેમાન, આવો મહેમાન.
મેનો મોમો આવ્યો.
અને મહેમાન તમે આ મારા ખોટ લેવા આવો છો અને તમે હોય તો સાની વાટ જોઈ રહ્યા છો?
હા કાળ કાળ બાબુ હું વાપરું છું? હા
એ તો થઈ રહી હતી એટલે લેવા જતો હતો.
અલ્યા ખોડ રાખવાનું રાખો.
તે મારે થઈ રહી હતી, હું એ લેવા આવ્યો હતો.
પણ આ તો થઈ રહી છે.
બે બે ભિખારી છે, બે બે ભિખારી છે, કોઈ નહીં યાર, તો સાપ આવી લાગતા જ નહીં. રવા દો, સા નહીં પીવો, શરબત બનાવો. અમે ખોડે ખોડે નહીં, ચા પાવાની ઓકાત જ નહીં તમારી.
પણ શરબત હું એકલો શરબત એકલો હું પાવ ખોટ ના થો મેં
એ હગા, આજ તો મારા ખાલી આજ જ થઈ રહી હતી ને મારે તો દિલ્હી ખોટ હોય અને આ તો દિલ્હી લેવા આવે છે પાછું.
અલ્યા ઓ તારી
સોહે તે લઈ લેવા નહીં દાદા. આ રોજ વાટકું લઈ મેં મરસું બધું લેવા આવી જાય છે.
આટલી બધી કંજૂસ વેળા ના હારી, ઇજ્જત રાખો મારી.
સોહે કંજૂસ એલા નહીં કરતા, આ તો થઈ રહી છે.
ચા સા નહીં પીવો, દુકાન લોમેડ જ છે ને હવે તારો તો એ બધું જવા દો, હવે હોટલ ઉપર પી લેવું.
અને દુકાન કરની લોબેણ છે. હવે તો એ પી લે હો વાટકો મેં કીધે દે મને.
અમે અરે વાટકા લઈને ફરે ને એ ડાઉનલોડ થાય.
આવજો મહેમાન, તાણ હું જઉં છું. હો, હું મારે ઘેર જઉં છું.
શું કા ઉભા રહો કે જવાય છે, મારા વાત કરવી છે.
શેમ?
શું થા
આપણે જોઈ જોવા લાયક જગ્યા નહીં કોઈ તો ફરવા જવું છે.
સા ને આ તે લેડો જઈએ.
હા શી જગ્યા છે નજીક?
એ તો હવે નજીક જ છે.
આ ભાઈ આ ટુસ્કા વીર કઈ છે ને, એ કણ મસ્ત જગ્યા છે.
ઓવા તમે જોઈ જ છે ને?
ઓહો જોઈ જ છે.
લેડો કે તમે તમારા ભાઈઓને લઈ લો, બધા જઈએ.
લડત લડા તાણ અમે આવીએ તાણ અંગાથી.
સારું લેડો દે.
હેડો
હા અને જુઓ.
લડો
તે વાટકું તો ઘેર મેં કે હું ઈ લો હાલે ના કેવો છે.
લો કાળબા, તારા ઘેર મેકી દો.
એ તો મેં કીધું સાલસા મેં કીધું
લે
ફૂમતા કા ઈકન જો કોઈ વધારે બોલતા ના તમે.
હા હા
હવે કોણ છે બુધાલાલ?
હા કાળબા મહેમાન છે.
મારા હાઢું છે.
એવું છે?
હા ના
આવો મહેમાન.
હો ફુવા મજામાં?
એ તારે તો ફુવો ના થાય.
લે
તાણ
હા કા કેવાય
ભૂલી ગયો, મારા તો બધું હળંગ જ હેડ હોય તો.
શેમ હગા ઓમ થાય તમારે?
મહેમાન ને લાગે તો સટકી ગયું છે નહીં?
એ તો થોડો બોલ્ટ વિલો છે.
પેલો
મેણા મામા બંધ થાકી તું.
વેલો છે ટાઈટ કરી નાખો ફોન લઈને તમારે સાયકલ નહીં
આ લેડો પેલા જવું છે ફરવા જવું છે આને.
ચોકન ફરવા વળી
આ નજીક નહીં મંદિર ઈકન જવાનું છે.
શિવ નજીક મંદિર.
એ કળવાજી પેલા ટુસ્કા વીર નું મંદિર છે ને, ઈકણ કઈ છે કાળુબા.
કોક મંદિર છે ને જોવા લાયક. હોવા
પણ ઈકન તો તમને ખબર નહીં હજી, અને તમે શું લઈને હેડ્યા છો?
હું છે
ઈકન
મેટર થાય એવું જ કહી દેજો, ભમાઈ દેશું તો.
મેટર નહીં, પેલો સિંહ છૂટો પડી ગયો છે ઈકન તો જંગલ ખાતા વાળા મેલ દીધો છે, ખાઈ જાઓ.
તાણ
તો તો ઈકન નહીં જાઉં, નહીં જાઉં કે
અલ્યા તારી હું નહીં જાવું. આ મારા હાટું બે અમે છે ને ફરવા ગયા હતા ને, તે કે અમે રેત જોઈ હતી, એટલે આપણે જોઈ હતી ને અમારા ગામમાં આવી હતી.
જોઈ હતી ને? ઓવો જોઈ હતી. ઓવો ઓવો
એટલે છે ને હવે છે ને તમે મને બતાવો હેડજો, સિંહ જોવો જ છે આજે.
હા લેડો બતાવો જ છે. લેડજો લેડો
ઓને અરે છાના કહેતા હતા કે મારા સિંહ જોવો છે, હેડો આજ બતાવી દે તા.
અમે તો રોજ જોઈએ છીએ, તમારે જો લે હેડજો, હેડો બતાવી દઈએ
હાડો તે.
લેડો.
તાણ, હેડો.
સિંહ જ જોવાનું સાધુ નહીં. હેડો ત્રણ મોટા કાળિયા, તું તો સિંહ જગ્યાએ મને લઈને આવ્યો છું હોય તો એકલા પથરા જ છે, કોઈ જોવાનું નહીં હોય.
હજી તો ઉપર જોવા જવાનું છે ભાઈ, થોડું ને
એટલે હા કાઢી દેવાનો છે મારો. હા
તો હેડવું એ પડે જોવા જવું હોય બાઈક તો નેસા મેલ્યો.
અરે
એ હગા હેડો કે હવે થોડું જ છે, બધા
કાળુબા,
આડો તમે
લોબેન નહીં.
ફૂમતા કે ઓયકણીને આવું ના બોલાય.
મારા બાએ ઘણું વસાય તો કે મારો જન્મ પછી પેઢીમાં થયો ને તે હોય તો કોઈ નહીં, નકર હેલિકોપ્ટર લઈને આવો જ હું તો હોય.
એ કાળુબા, હા, તમારા હગાનો નટ બોલ્ટ ઢીલો છે ને એ ટાઈટ કરી નાખજો.
શું થાય? એ તો કરાવવો પડશે દવાખાનામાં જઈને.
ના
હું કીધું?
કોઈ ના, એ તો હગો કીધું હારા છે,
કોઈ ના,
ઓવા હગો તો હારો જ છે, નહીં જેવો તેવો.
ફરવા લાયા. અમે આજ તો હગાન
એ કળવાજી, આ તો હગાન છે ને, આ તો હગાન, આ તો પેલ મરી જવાના જ લાગે છે.
કોઈ તો સિંહ બતાવવાનો છે, સિંહ.
તેલ નહીં, આજ તો હગાનો એવા ઢીલા કરી નાખવા છે કે ફરીથી કદી કીધ ના.
વાત આજી છે
હેડો કે હેડો, હજી તો પેલાનું જી ખાધેલું છે, હજી તો ઘણી તાકાત છે અમારા મોય, તમારા મોય કોઈ નહીં.
હજી તો સિંહ બતાવવાનો છે હગાન.
ફૂમતા કાકા, તમે શું લઈને આયા છો? ઓય થાકી જઈએ છે.
હું છોલે સિંહ નહીં જોવાનો, સિંહ જોવાનો છે.
એ તો જોવાનો જ છે.
બસ આ સિંહ આજે બતાવી દેશું તમને.
હા, હજી કેટલું સળવું પડશે?
ખરે
કળવાજી, હજુ કેટલું છે?
હા,
હજી તો સ હજી તો ધમા આયા છો તમે તો.
હજી તો ખાસું તમે આયા જ નહીં, શું હોય કદી.
હું તો કદી નહીં આવ્યો એટલે જ કહું છું.
ઓય હવે આપણે ઓય ગોવામાં આપણું નજીક છે, હોય ને હોય રહીએ છીએ તોય તમે નહીં આટલો બોકરો સરીએ તો શું કરવાનું કહેજો.
તાણ
હેડો કે હેડો હવે. હા, કેટલી વાર
અમાર તો ઉતાવળ છે.
તમારે ઘેર જઈને શું કરવું થશે ને ઉતાવળ છે?
તો વાત સાર વાટવાની છે.
સા નહીં વટો, માર તો ભાગ જોવો છે.
વાઘ જોવો છે કે સિંહ?
ઓ જે હોય એ.
જે જોવો એ બતાવી દે આજે તો.
આ જોજે કેવો દેખાય છે, પેલી નદી દેખાય તો ધરુ ડેમ,
કાળુબા
હા જુઓ,
એરો ડેમ
ખતરનાક દેખાય છે હો.
તાણ દેખાય છે કે નથી?
બંક બંકો આજ એવી જગ્યા ઉપર આવે છે કે આવી જ ના હોય કોઈની.
તમે કદી આમાં જોવા જ નહીં આયેલા હોય ને.
અમે તો બીજું કોઈ ભાડ્યું નહીં, ઘેરથી હેતર ના હેતર થી ઘેર બીજું કોઈ નહીં ભાડ્યું.
ભોખરા ઘણા તો ભોખરા પાડ્યા છે.
બોખરામાં બોર ખાવા જ્યાં હોય, બીજું કોઈ કરવા જ્યાં નહીં.
હમ
કચરે
કળવાજી, મારે તો પગ ભરાઈ ગયા છે હવે.
બોલો.
ઓ બુધાલાલ, તમારે તો પગ ભરાઈ ગયા છે, પણ આપડે તો છે ને
આ હગા તો મારે છે એવા હેડ છે, એવા હેડ છે ને તો આપણે હગા જ નાખી છે.
હગો ને તો યાર યુવાન હેતરમાં હેતરમાં ફરેલા છે ને, પેલા પેલી આવી ને એટલે નવા નવી સારું લાગે.
હા,
ઓહો, હજુ ખબર પડે હજી ઈવન હગોન તો.
એ વાત આશી છે.
લે હેડજો.
હેડો.
થાકી ગયા. આમ તો પેટમાં દુખાવા મોડ્યું હવે તો.
કાળુબા, હા પાછળ લાલ પાઘડી વાળા મહેમાન આવી, ઓનું નામ છે બુધાલાલ.
હા, બુધાલાલ. ઓહો,
ભલા માણસ આવું નામું રાખી છે ભાઈ, કોઈ મેચ જ થતું નહીં.
એ તો થાય બધું મેચ.
બુધાલાલ બુદ્ધિ વગર ના ભૂ એક
એ કોને કીધું? કીધું ને બોલવાનું નહીં.
ખાધીન લે ખાધીન. હું કહેતો તો જીભ મેઠી રાખ. ના, માર તો હજી કડવી કરવી છે.
તું મારી ઇજ્જત છો કાઢવા આવ્યો છે. પણ
તે હું કહેતો તો વાયકણ આઈ તો ઓળખું રહેજે.
કાકા થોડો માપમાં બોલા કે વાત બધા ખાઈ બધેલા ઝાપ ધોઈ નાખશી હોય.
એ કાળુબા, તાર મહેમાન ને જે કેવું ને કહી દેજો પાછા.
પણ હવે આ છે ને મેનો મોમો હમુ નહીં બોલો ને તો ભાઈ આપણું મગજ જાહ, આપણે કોઈ ફરવું નહીં, ફરવા બદલા નહીં આપો મેટર થઈ જાય. તો કીધું જો તમને
કોઈ કણાઈ મેટર નહીં કરવાની હો.
મેટર જોવામાં જ ભાઈ કાયદેસર આ કીધું જો.
એ કાળુબા, આ તમે હગાનો નટ બોલ્ટ ઢીલો છે તે હવે કોક કરો.
શું છે?
આ નક લડાઈ લડાઈ મરી જાય પણ હોય તો હવે જુદાઈ શું કરાવશું પોખરોમાં.
કોક કરાવું તો પડશે કામાં. હા એ હગા આમાં થોડા આમ હરખું રવાન રાખો, આમ લડ બાકે પડો છો.
આ
કાકા, તમે બહાર આયા છો, બીજે નહીં આયા.
હરખો જ છું હું તો. હેડો કાળુબા, આ મંદિર છે નું પુષ્કાવીર કચરાઈ
હા પુષ્પા બેન ઓવે
ઓલે
પુષ્કાવીર નું મંદિર છે.
હા,
અરે એમાં આટલું હેડીને તો આપણે આવી ગયા છીએ, એટલે આ તો સિંહ તો તમને બતાવવાનું જ છે.
અને સી નહીં હોય તો?
બીવાતા ના હો. અચ્છા ભલા માણસ,
સી ના તો કઈ ના રેસ કા ભાગ બતાવશું.
હા,
જો રેસ્ટ તો હું બતાવી દઈ ને તમને.
કળવાજી, મંદિર તો આવી ગયું ને.
એ આ પાછળ બે મહેમાન છે, ચાપ થાકી રહ્યા છે.
ઓવે એ તો થાય ચિત્ર કા કેટલું એડવાન્સ છે
હેડવાનું છે કીધું તો હેલિકોપ્ટર લઈને આવો જ હું
તમાર બાના છે?
હતું પણ વેસી મારી.
ઓહો હતું ને હતું એ ખુશી થતું તો શું હોય તમાર
એવું નહીં હો, એવું નહીં હાડું. એમ તો ઘણું વસાયું છે, પણ ખાલી મજૂરી જ નહીં કરી. મજૂરી કરી હોત ને એ બધું મારા કણ જ હોત, મારા ભાઈના કણ છે હોત.
નહીં કરી એટલે જ કા.
એ તો તમે વધારાના જન્મ્યા છો.
કાળુબા, એ તો રોડ હારા નતા કે એટલે ભંગાર થઈ ગયું એટલે હાલ દીધું.
હા ઓવા
હાલ દીધું પંચર પણ પકડતું તું પોપટ.
હાડો થોડા મોનથી બોલજે બાના. હો
મોનથી મોનની વાત તો હોય આવતી જ નહીં.
જો ઘૂમતા કા કોઈ કન થોડું હાથવીને બોલો. હાલ તો પેલા ભમાયા તા પેલો એ.
તું જો છે ને ચોપલાસ ગીરી ના કર.
આ લાલ પગડી વાળા તમે ભમાયા જ ખબર છે ને?
ઓ એ બધી વાતો હોય નહીં કરવાની આવતી.
એ તો થાય તાન, એ તો વધારે બોલો તો થાય વળી.
થાય તાન તે હું હું તમારા ઘર લઈને આવ્યો છું, તમે મને ઘર લઈને આવ્યા મફતનો શીરો ખાવા.
હા, તે હું થઈ ગયું? એ તો શું શીરો ખવડાવ્યો તમે?
તમે હેડજો ફટાફટ પેલા મંદિરે પકવાન કરીએ. કુવાના કા મોડા ઘેર પહોંચશો ને તો પેલી ડોસી છે ને ત્યાં પેલું લઈને વાટ જોઈને ઊભી જ છે કે શાના આવે અને જોયું.
એ તો તમારું ઊભી છે.
કળવાજી,
હા
ગમે તે થાય પણ આજે સિંહ અને રેત જોવાની સાકી દીધો હતો.
હા તે જોવાની જ છે, બતાવવાની જ છે અમારું તમને.
મારા બાએ મને કદી બતાવી નહીં, એટલે આજે મારે જ જોવાની સાકી દીધો.
ઘૂમતા કા નહીં જોવી, નહીં જોવી.
હા તમને બીક લાગે છે?
ઓ મને તો બીક લાગે છે.
ના રે ના, જોવાની જ છે. પોણી બોણી પી લો પછી નીકળીએ.
આવો થોડી વાર બેહો પછી જઈએ જોવા.
એ કળવાજી, પોણી દૂધ પી લે.
કીધું મુએ તો આગેવાન
કીધું કે ને?
હા
પેલા રેસ હાસુકલી જોવા મળશે હોય.
હા હા આશીષ કવાય તો
હોવા હોવા તમને બતાવી દઈએ હેડો.
સાતી કાઠી કરીને જોઈ તો લેવી જ છે, સેવી છે આજે.
લે હેડજો. ઓ નિમ નહીં રે હાલ પેલા બતાવી દઈએ હેડો.
લેટ જો બતાવીએ લેટ.
લે હેડો. તમે જોયા વગર છોડો મેલે આટલા સુધી ફરવા આયા છીએ કે ઓમ છે કે ઓમ? કાળુબા મંદિર તો જબર છે હો.
હા તાને જબરદસ્ત કે
ત્રણ મંદિર છે મન તો દેખોણો.
એ નાથાજી,
હા, આવો કાળુજી.
અને ઓય શું કરે છે ડમકી?
આ જે બધું આવે ને ઈવાની સેવા કરું, પોણી પાવાનું કામ કરું.
આ કોણ છે?
આ અમાર ભાઈ છે.
હા,
ઓવે
હો નાથાજી, કેમ તો
ઓય છે ના આઈ ગયા
વાતા વાતા સેવા કરવા આયા
આવી ગયા છો?
હું તો કઈ નો આવ્યો છું હતો.
છે.
એવું અમાર મંદિર તો બહાર નીકળી ગયા હતા, જતા રહેતા એ તો.
જતો નતો રહ્યો, હું તો વૈકણ જ હતો.
એવું હતું. કળવાજી ઓળખો તો કે નહીં ઓળખતા?
સેવા કરવા રહ્યા છે.
ઓળખું છું ને.
લો તાવ ભાઈ, પાણી નહીં પીવું?
લેડા ભાગ જોવા છે બધા હો.
આ બાદ વાઘ છે બાદ છે
આવાજો. આ પીળી પાઘડી વાળો કોણ છે? તે પેલા પાણી પીવો.
એ મહેમાન છે.
પાણી અમે ચોકન
ઓય
મહેમાન છે.
પીને આયા મંદિર.
મંદિરે પીને આવ્યો તો વાઘ તો
આ બાદ ચોક હોય જોવા અમાર હગો આયા છે, વાઘ જોવો જોવો કરી રહ્યા છે.
વાઘ તો આટલામાં ચોક રખડતો હે.
તમે રોજ જોવો છો?
એ તો હું કોક કોક દાડો જોઉં છું, અહીંથી આમ જતો હોય ને તો
આ ધારાનો ઉતરા કોઈ પોણ પી દાળ થોડો ઉતરતો હે.
રોજ હોય.
બે ટાઈમ પાણી પાઉં છું હું.
કોના
એ વાઘ ના.
મૂર્ખા, હું થયું તને?
લે, મને તો બીક લાગે છે વાઘથી.
બસ પેલું કૂતરા જેવું મોટું કરવા માંડ્યું, આમ અહીં અહીં.
પણ એ તો કૂતરા જેવું નહીં, આ તો વાઘ છે, વાઘ.
એટલે બીવાન ના હોય, તને વાઘ જોવા લઈને આયા છીએ. હા, એટલે વાઘ હતો કે સિંહ હતો?
એ તો હમ વાઘ નહીં ખાઈ જતો હોય? વાઘ વાઘ.
અમારે તો સિંહ જોવાનો છે.
તે સીતા આબા છે, થોડા આબા છે.
લે હટજો.
સિંહ આવે છે?
સિંહ આવે છે.
ઓ તારી, લે હેડો, તમે બતાવો.
તો માર તો નહીં જાઉં.
લેડજો બતા લેડા.
લડા તમે હું આવું તો બતાવે, તમે જોયો નહીં હોય કે
ખરેખર આબરૂ હાચવા આઈ તો જ્યો છું હું બરોબર, પણ આ તો જો સિંહ તો ભાળી જઉં છું તો આ તો જોણે જીવતા ઘેર પોકે તો પોકે.
આટલા રોજ સિંહ ફરે છે.
આટલામાં હેડો ઉતાવળા, હવે હું બીક લાગે છે કુ?
હગા બીક તો નહીં લાગતી મને? છે બીક લાગે?
ફૂમતા કા, મને તો બીક લાગે છે.
બીક તો મને લાગે છે, પણ મારો હાટું લઈને આવ્યો છે એટલે મારે શું કરવું?
પેલા તારે બોલતા હતા કે સિંહ જોવા જઈએ, વાઘ જોવા જઈએ, રેત જોવા જઈએ.
મને લાગ્યું હારું નહીં બતાવો, પણ આ તો હા શુક્લો બતાવવા લઈને આવ્યો છે.
એ હાઠો
તો એટલું કરશું.
હા,
લે હેડા પેલા હાકાકી લેડો જોઈ લે.
યાર વાઘ
આરો જોઈ લે.
સિંહ આ તો
આ રોજ મારે પાણી પીવા આવે છે તો કર.
હજી જોઈ તો જોઈ લે ના આ
મારે બીક લાગે, ખાઈ જ નહીં જાય.
તમે નેકળવાનું કરજો, મને તો બીક લાગે છે.
હજી રેત જોઈ તા, રેત જોઈ તા
હા, જોઈ છે રેસ?
ના, માર તો નહીં જોઈ.
ના, મારે જોવી છે.
ના જોઈ તો પાછા હેડો ને વાઘ જોઈ શી જોઈ લીધો એટલે હેડો ને માં જઈએ તાને.
ના, રેસ જોતા જઈએ.
હેડા
એ લેડા મન તો કશો તને બતાવી લે બધા.
લે હેડો આગળ હેડો, ચૂપચાપ હેડજો.
તો તમે શું
આબા દે બાબા.
હેડો હોય આગળ જ છે.
સાઈડમાં તો નેડો મહેમાન, તો સાઈડમાં તો નેડો.
હે
પેલો સિંહ શેરડી તો નહીં આવે ને?
ના આબા આવતો. હા
મને તો બીક લાગે છે હવે.
તો ના આગળ હેડો પછી તો અમે કહેતા તો અમે જોવો તો જોવા બતાવી તો ખરા.
જોઈ તો લીધો, પણ આજે ખબર પડી ગઈ કે સિંહ કેવો હોય છે.
હજી રે જોવાનું બાકી છે.
એ કળવાજી ઉભા રહો હો.
ત્યાં શું મોરી મોરી દોડો છો?
મારો જીવ અધા થઈ ગયો તો.
તાણ શું કરે?
આ શેળી મહેમાન રહી જાય છે ને.
મહેમાન તો સિંહ જોવા આયા તા, જોઈ લીધો?
ખરેખર ધબકારા વધી ગયા છે મારા. એવો સિંહ હતો આ તો.
વધી જ જોઈ કે અમે ના પાડતા હતા કે નહીં જોવો નહીં જોવો, રાહ દ્યો.
હા શું? ના ના, હવે રેસ તો જોવી છે.
વેજ જોઈ તો લે હેડો, આ
લેડે આબાદ રે.
ના ભાઈ, રેસ માર ઘેર લઈ જાઉં, કોમ
વતાઈ દઈએ હેડજો.
રેત એ શું આ?
કરે કે.
ઓવા કોમ કરાવજો હેડો.
એ રેત લઉં તો પડશે ને તો દા દા દવાખાના પડી રહ્યો.
હા એવું?
એવી રેત છે.
સર ફાળી નાખશે, ઉભા ઉભા ફાળી નાખશે.
ના રેસ છે સાઈડ, રેસ એ કયો તમે.
રેત તો આટલા ચોક્કસ હે. જો પેલી ઊભી જો.
આ સાઈડ નહીં તો કોઈ નહીં, પેલી સાઈડ હેડજો. હેડ બરોબર, રેસ છો
આ રહી.
એ એ કાળુબા, આ મહેમાન જો કે ના બીવાઈ મરી જાય છે, તે શું લઈને આયા છો હોય?
આઈ આઈ.
મારા તો નહીં રહેવું હોય વગડા, હું તો
પણ આ ઉભા તો ખરા.
એ ઉભા રહો.
એ
હાડું માં જોઈ તો ના સરખી.
નહીં જોઈ. આ તો સેવી છે પણ
કાળુબા હોજે
હું કહેતો તો લઉં તો પડશે, દવાખાના પડી રહ્યો.
મને એવું જ લાગે રે ભૂવા જ નહીં બોલાવવા પડતા. હા હાડો,
નહીં, તમારે ભુવા બોલાવ બોલાવજો. હેડો કચરે આપણે ઘેર નકા મર્યા છે.
હેડો આપણે ઓમ જઈએ.
આ તો જીવતા ઘેર પોકે તો પોકે આમ હેડો.
એ હગા.
એ મહેમાન ઉભા રહો તો.
એ આ તો અમે બી ભાઈ મરી જ ગઈ છે, ના તો લેટ જો ઘેર.
ખરેખર રેત જોઈને તો મારા છે ને એકસો ની એસી સ્પીડમાં ધબકારા ધબકાવા માંડ્યા છે, ધક ધક. જય માતાજી મિત્રો, તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય માતાજી.